ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
ભરૂચ જિલ્લાના એક ગામમાં દસ વર્ષની બાળકી પર દુષ્કર્મનો મામલો, આરોપીને ફાંસીની સજાની માંગ સાથે બિરસા મુંડા બ્રિગેડ કલેકટરને કરી રજૂઆત. બળાત્કારીના પૂતળાને ચપ્પલથી મારી ફાંસી આપી નોંધાવ્યો વિરોધ. ગુજરાતમાં અને ભારત દેશમાં બળાત્કારના કિસ્સાઓ દિન પ્રતિ દિન વધી રહ્યા છે ત્યારે તાજેતરમાં ભરૂચ જિલ્લામાં એક દસ વર્ષની માસૂમ બાળા સાથે નરાધમ દ્વારા પાશવી બળાત્કાર ગુજારનાર વિજય પાસવાન સામે દેશભરમાં ફિટકાર વરસી રહ્યા છે. ઘટના બાદ બાળકી આઠ દિવસ સુધી જીવન મરણ વચ્ચે અતિશય પીડા ભોગવી આખરે જીવન સામેનો જંગ હારી ગઈ હતી, જેને લઈ દેશભરમાં આરોપી સામે રોષ જોવા મળી રહ્યો છે ત્યારે ભરૂચ જિલ્લાના આમોદ, જંબુસર, અંકલેશ્વર તથા ભરૂચ તાલુકાના આદિવાસી સંગઠનો દ્વારા ભરૂચ જિલ્લા વીર બિરસા બ્રિગેડ નેજા હેઠળ આવેદનપત્ર આપી બળાત્કારીને સખ્તમાં સખત સજા કરી ફાંસીના માંચડે ચડાવવાની માંગ સાથે આરોપી વિજય પાસવાનના પૂતળાને ચપ્પલ અને ફાંસી આપી રેલી કાઢી વિરોધ નોંધાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આરોપી વિજય પાસવાનના પૂતળાને ચપ્પલ અને ફાંસી આપતા પોલીસે તાત્કાલિક પૂતળાને જપ્ત કરતા એક સમયે વીર બિરસા બ્રિગેડના કાર્યકરો સાથે ખેંચતાણના દ્રશ્યો જોવા મળ્યા હતા. વીર બિરસા મુંડા બ્રિગેડ દ્વારા માંગ કરવામાં આવી હતી કે વહેલામાં વહેલી તકે આવા રાક્ષસી કૃત્ય કરનાર નરાધમ અને અધમ વ્યક્તિઓને વહેલામાં વહેલી તકે ફાંસી આપી સમાજમાં દાખલો બેસાડવામાં આવે. Yakub Patel, Bharuch.
હું વિજયસિંહ વસાવા, વીર બિરસા બ્રિગેડનો પ્રમુખ, અને આજે મારી સાથે સાથી સંગઠન આમોદ, જંબુસર, અંકલેશ્વરના આવેલા છે અને તમામ સમાજ આજે ભેગો થઈને આ જે ઝઘડિયા મુકામે નિર્ભયા કાંડ બનેલો છે એ ઘણો જઘન્ય છે, રાક્ષસી કૃત્ય છે. એના માટે તમામ સમાજ ભેગો થઈને ફાંસીની માંગ કરે છે અને એને ફાંસી થવી જ જોઈએ. અને તેમાં આજે પોલીસ પ્રશાસન દ્વારા જે કાર્યવાહી થઈ છે એક સરાહનીય છે અને સંતોષ છે. એવું અમે માનીએ છીએ કે વહેલામાં વહેલી તકે આ અપરાધી પકડાઈ ગયો છે અને એની જે કાર્યવાહી થઈ રહી છે, પણ આત્મસંતોષ નથી. કેમ કે હજુ આગળનું કામ બાકી છે. આમાં ચાર્જશીટ જે ફાઇલ થાય તો ચાર્જશીટની અંદર એવા સક્ષમ બુદ્ધિજીવી અને ટેલેન્ટેડ અધિકારીઓની જરૂર પડશે, એટલે કોઈ પણ નાનો ખાંચો છૂટી ના જવો જોઈએ. કાયદાની આટીગુટીમાં આરોપીઓ લાભ લઈને છટકી જાય છે, એટલે અમારી એ માંગ છે કે હોશિયાર બુદ્ધિજીવી ટેલેન્ટેડ અધિકારીઓની નિમણૂક કરે અને ચાર્જશીટ વહેલામાં વહેલી તકે ફાઇલ કરે અને ફાસ્ટ કોર્ટ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે, પંદરથી ત્રીસ દિવસમાં એને ફાંસીની સજા થાય એવી સમગ્ર સમાજને માંગ છે. અને ત્રીજો એક મુદ્દો એવો છે કે દિલ્હી નિર્ભયા કાંડની અંદર તંત્રી, મંત્રી, સંત્રી બધા જ ઊભા થયેલા અને જો તમને ધ્યાન હોય તો એ મુદ્દો સંસદમાં પણ ઉઠાવેલો, પણ આ નિર્ભયા ઝઘડિયાનો કેસ બનેલો છે એમાં હજુ કોઈ સ્થાનિક લેવલનો રાજનેતા આવેલો નથી. એ એક અમને ખેદ છે અને અમે આશા રાખીએ છીએ કે આજના આવેદનથી અમને પણ થોડુંક લાગે કે મારા જ ઘરમાં કેસ બનેલો છે, એટલે વિધાનસભામાં પણ આ મુદ્દો ઉઠે એવી અમારી માંગ છે. અને ફાંસીથી વિશેષ કંઈ અમે માંગતા નથી. જય જોહાર, જય બિરસા, જય આદિવાસી.